હેલો ગાઈસ, નમસ્કાર, આપ સૌનું welcome છે આપણી યુટ્યુબ ચેનલમાં. બરાબર, આજે તમને જોરદાર સાડી બતાવવાની છે આપણે. તમે કહો ને કોઈ નો પહેરે એવી, કઈ ઘટે નહીં ને એવી જોરદાર સાડી પહેરવી છે, તો આ તમારી માટે છે ભાઈ. કોઈ પહેરે ને એવી નહીં, એકદમ ક્લાસિક જોરદાર મસ્ત ડિઝાઇન છે ને. બાકી પાછળ તમે જોઈ શકો છો, આ બધી સાડી છે ને ભાઈ, મેરેજ હોય, સાંડલા સુંદરી હોય, એમાં પહેરે ને એવી બધી જોરદાર સાડીઓ છે. એટલે તમારે કઈ સાંડલા સુંદરી આવતા હોય, બરાબર, તો એના સુધી ફટાફટથી અમારો વિડીયો સેન્ડ કરી દો, એટલે એમને હેલ્પ થઈ જાય નવું કલેક્શન લેવાની. બાકી આમ જો ઓરિજિનલ અજરકમાં મસ્ત એકદમ જરીવાળા બેલ્ટ આવશે અંદર ને મસ્ત અજરક વાળું કામ રહેવાનું છે, એકદમ પ્યોર, બરાબર. બાકી હેવીમાં છે પશ્મિના ટાઈપની સાડીઓ, જોરદાર એકદમ વર્ક વાળી, બરાબર. અને આ સાડી અત્યારે બતાવી તો એકદમ લો રેન્જમાં, બજેટ ફ્રેન્ડલી અને પીસમાં કઈ ઘટે નહીં ને ભાઈ, એવી જોરદાર છે. જેવી તેવી સાડી ન પહેરો એમ કહે ને, એની માટે સ્પેશિયલ છે, જોરદાર યુનિક. હાલ ભાઈ, કઈ ચાલુ બતાવવાનું એક સાડી, બરાબર. જો સાડીમાં કાંઈ ઘટશે ને, એકદમ જોરદાર ફ્લાવર વાળી પ્રિન્ટ આપેલી છે. અને આ બધું છે ને ભાઈ, મસ્ત જરીનું કામ આપેલું છે, બધું જરીનું કામ છે, કોઈ પ્રિન્ટ નથી હો ભાઈ. બાકી અંદર મસ્ત પ્રિન્ટ આપેલી છે ને આગળ તો આટલા સુપર લટકણ બી તમને આપી દીધેલા છે. અને આ જેકાર્ડની બોર્ડર છે ને ભાઈ, આખી સાડીમાં રહેશે અને પ્રિન્ટ વાળી છે એ બી આખી સાડીમાં રહેશે. આખી સાડી ભાઈ બતાવી એકવાર મસ્ત. જો સાડીમાં કાંઈ ઘટે નહીં ને એવું ટિશ્યુ સિલ્ક જોરદાર કપડું છે. ઉનાળામાં પહેરો ને ભાઈ આખો દી તો થાકી ન જાવ ને સાડી. આખી સાડીમાં જોરદાર આમ જો બુટ્ટા આપવાના છે, એવું નથી ખાલી પલ્લુમાં દેખાડવાના તો. બાકી સ્કર્ટમાં જોરદાર આમ જો બે બાજુ એક્સ્ટ્રા લાર્જ, બરાબર, જોરદાર પ્રિન્ટની બોર્ડર આવી જવાની છે. ને જેકાર્ડ તો ભાઈ છે ને એકદમ કૂણું માખણ છે, કોઈ આમ કડક નહીં આવે. ટિશ્યુ ભાઈ સિલ્ક એકદમ જોરદાર કપડું છે ને સ્કર્ટમાં બી જોરદાર બુટ્ટા આવી જવાના છે વર્કમાં તમારે, બરાબર. બાકી બ્લાઉઝની વાત કરું તો એકદમ જોરદાર મસ્ત સ્લીવ્સ વાળું આ પટ્ટાની સ્લીવ્સ આવશે. બાકી બ્લાઉઝમાં કઈ ન ઘટે ને એવી આ બ્લાઉઝની સાડી છે, બરાબર. હાલો બીજો કલર બતાવે ભાઈ, બધા બધા કલર બતાવીશ. બાકી આપણી પાસે બીજી ડિઝાઇન પણ છે, આ ડિઝાઇન અલગ છે ને આ મારી પાસે પડી આ બી ડિઝાઇન અલગ છે. જો ગાઈસ, બધા કલર જોરદાર છે, કાંઈ પીસમાં ઘટે નહીં ને એવી જોરદાર સાડી છે. એટલે ફટાફટથી ઓર્ડર કરી દો. બાકી આ ઘરે રનિંગમાં પહેરવી હોય ને તોય હાલશે, બાકી ક્યાંક પ્રસંગમાં જવું હોય ને તોય હાલશે ને ક્યાંક ઓફિસ વેર હોય, ક્યાંક મીટિંગ હોય ન્યાય પહેરવાનું તો ભાઈ જોરદાર સાડી લુક લાગશે તમને, કાંઈ આમ ઘટે નહીં ને એવી પ્રોફેશનલ સાડી લાગશે. ભાત ભડકાવાળીની બધા પીસમાં જોરદાર બ્લાઉઝ આપી દેવાનું છે. અને ભાઈ આવા કલેક્શનનો તો આપણી પાસે ઢગલો છે, ખજાનો છે. એકવાર આપણી શોપ વિઝિટ કરો, શગુન સાડી સુરત, બરાબર. પછી કઈ ઘટે નહીં એવી જોરદાર બધી સાડીઓ છે. બસ હવે આ એક લાસ્ટ પીસ ઓપન કરી બાકીના પીસ આમનામ કલર બતાડી દઈશું. તમારે ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં ફટાફટથી ખાલી સ્ક્રીનશોટ લઈ લેવાનો, આપણા નંબર પર શેર કરી દેવાનો. બાકી આ લુક જોવો ભાઈ, જોરદાર લુક છે, બધું વર્ક વાળું કામ આપેલું છે, ગોટાપટ્ટી વાળું, બરાબર. એટલે પીસમાં કઈ ઘટશે નહીં. જોઈ લો ભાઈ, આખી સાડીમાં કાંઈ ન ઘટે ને એવી જોરદાર પ્રિન્ટ આપી છે. સેલિબ્રિટી સ્ટાઇલની સાડી લાગશે તમને એકદમ. તમારી ફ્રેન્ડ પૂછતી હોય ને ક્યાંથી સાડી લેવી તો ફટાફટથી આપણું એડ્રેસ આપી દેજો ને. બાકી તમે આ સાડી એકવાર ઓર્ડર કરશો ને બધા તમને પૂછશે આ સાડી તમે ક્યાંથી લાવ્યા ભાઈ, એટલી જોરદાર સાડી છે. હવે આમને બધા કલર બતાવી દે, પછી એક આ સાડી ઓપન કરી દઈએ આપણે, બરાબર.
જો ગાઈસ, બધા કલર નાઇસ છે. બધા કલરના ફોટો જોવા માટે આપણે ઇન્સ્ટાગ્રામ ચેનલમાં બધા ફોટા આવી જશે, અથવા તો એકવાર મેસેજ કરી દો તો બધા ફોટા પર્સનલી મળી જવાના છે. તો વેઇટ ના કરતા, બાકી ઓર્ડર કરી દેજો. હાલો, નવી ડિઝાઇન છે આ આ ટિશ્યુ સિલ્ક કોટનમાં, બરાબર? જોરદાર બધી નવી ડિઝાઇન છે. આ બીજી ડિઝાઇન છે, ફ્લાવર પ્રિન્ટ આવશે આમાં, બરાબર? જો ગાઈસ, એકદમ ફ્લાવરનો જોરદાર લુક છે પલ્લુનો. અહીંયા ઊભી લાઇનિંગ આવશે બધી આ ગોટાપટ્ટી વાળી. બાકી ફ્લાવર્સને બી કવર કરેલું છે, જોરદાર મસ્ત. તો આ- આખા પલ્લુનો લુક જોરદાર છે, બરાબર? ત્યાર પછી કટમાં પણ જોરદાર આવી જવાનું છે. આ સાડીમાં મસ્ત બોર્ડર આપેલી છે ફિનિશિંગ વાળી. પીસમાં ટોટલી છે ને ભાઈ, ઘટવા નહીં દે કે જાદુઈ કપડું છે ભાઈ. ડબલ શેડેડ કપડાનો લુક આવશે. બાકી બ્લાઉઝ એ જો જોરદાર તમને આપી દેવાનું છે. તમારું મનપસંદ બ્લાઉઝ તમે આમાંથી બનાવી શકો છો, બરાબર? બધા કલર ભાઈ હજી એક ઓપન કરી દે એટલે પછી બીજા કલર છે ને શાંતિથી એક એક કલર આપી દઈશ. બાકી ફોટા જોવા માટે ફટાફટથી મેસેજ કરી દેજો. આપણે શિપિંગ ચાર્જ લેતા નથી, ફ્રી ડિલિવરી, બરાબર? તમારી માટે ફ્રી ડિલિવરી. બાકી લટકણ છે કે ગોટાપટ્ટી છે, જોરદાર લુક છે ભાઈ, જોરદાર લુક. ફટાફટથી શેર કરવા માંડો અને લાઈક કરી દો અમારા વિડીયોને, તો અમને નવું નવું લાવવાની હિંમત મળી જાય તમારા માટે, બરાબર? આવું કલેક્શનનો તો આપણી પાસે ઢગલો છે ભાઈ, બહુ જાજી સાડી છે ભાઈ. જો ગાઈસ, બ્લાઉઝ જોરદાર. બાકી બધા કલર એક એક વાર બતાવી દઉં છું. જે બી કલર ગમતો હોય એનો ફટાફટથી સ્ક્રીનશોટ લઈ લેજો અને આપણા નંબર પર શેર કરી દેજો ઓર્ડર કરવા માટેથી. બાકી સ્ટોક ફિનિશ થતા છે ને ભાઈ, બે થી ત્રણ દિવસ લાગશે. પછી આવીને તમારે એવું કહેવું પડશે કે અમે તો આ વસ્તુ લેવા આવ્યા હતા, એ તમારે ત્યાં મળતી નથી. પણ તમે બે ત્રણ દિવસ ને ચાર દિવસ પછી આવો ને ભાઈ, તો બધો સ્ટોક ફિનિશ થઈ જતો. બાકી કપડું જો, એકદમ શાઇનિંગ વાળું જોરદાર કપડું છે. કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ કરીને જણાવજો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.